છેલ્લા 3 દશક પહેલાં અમદાવાદમાં ડબલ ડેકર બસ માર્ગો ઉપર ફરતી જોવા મળતી હતી. હવે ફરી એકવાર 3 દશક બાદ ફરી એકવાર ડબલ ડેકર બસ અમદાવાદના માર્ગો ઉપર ફરતી જોવા મળશે. આપ જોઈ શકો છો કે જે ડબલ ડેકર બસ અત્યારે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તે અમદાવાદના વાસણાથી ચાંદખેડાનો જે રૂટ છે તેના ઉપર દોડતી જોવા મળશે. ખાસ કરીને જો આ બસની પણ વાત કરવામાં આવે તો વિશેષ પ્રકારની ફેસિલિટી આ બસની અંદર જે મુસાફરો હશે તેમના માટે પ્રોવાઈડ કરવામાં આવી છે અને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ જે બસ છે તે શરૂ કરવામાં આવી છે. આવી 7 બસ અમદાવાદના માર્ગો ઉપર દોડાવવાનું આયોજન ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી કરવામાં પણ આવ્યું છે અને બસની અંદરની પણ ખાસિયત જે છે તે પણ આપને બતાવવાનો પ્રયાસ કરીશું. મારા સહયોગી પ્રિતેશને કહીશ આપને બસની અંદરના દ્રશ્યો બતાવશે. ફાયર એક્સટિંગ્યુશર બસની અંદર પ્રવેશતાની સાથે જ સુરક્ષાના ભાગરૂપે આ બસની અંદર જોવા મળે છે. બસની જે મહત્તમ સ્પીડ છે તે 160ની છે અને એકવાર બસ ચાર્જ થયા પછી લગભગ 200 કિલોમીટર સુધી આ બસ ચાલી શકે તે પ્રકારની ચાર્જિંગ ફેસિલિટી આ બસમાં ઉપલબ્ધ કરાવવામાં આવી છે. સીસીટીવી સાથે લેસ આ એવી ઇલેક્ટ્રિક બસ છે કે જેમાં સંપૂર્ણ એસીની જે સુવિધા છે તે પણ મળશે અને સાથે જ હું આ બસની સીટની પાસે જે ચાર્જિંગ પોઈન્ટ્સ આપેલા છે તે પણ આપને બતાવીશ, કારણ કે અત્યારે લગભગ સૌ કોઈ પાસે મોબાઈલ ફોન હોય છે અને જો ચાર્જિંગ કરવા ઈચ્છતા હોય કોઈ પણ મુસાફર તે ચાર્જિંગ કરી શકે તે પ્રકારની ફેસિલિટી છે. લગભગ નીચે અને ઉપર ડબલ ડેકર બસ છે એટલે નીચે અને ઉપર 65 જેટલા મુસાફરો મુસાફરી કરી શકે તે પ્રકારની જે સુવિધા છે આ બસમાં પણ આપવામાં આવી છે. સાથે જ હું આપને જે જગ્યાએથી હું એન્ટર થયો છું તેની બિલકુલ પાછળની તરફ પણ ઉપરની તરફ જવા માટેનો એક આખે આખો આ બસની અંદર માર્ગ છે તે પણ હું આપને બતાવવાનો પ્રયાસ કરીશ. મારા સહયોગી પ્રિતેશને પણ કહીશ, કારણ કે ડબલ ડેકર બસ છે એટલે નીચેની તરફ બેઠકની વ્યવસ્થાની સાથે ઉપરની તરફ પણ જે બેઠક વ્યવસ્થા છે તે પણ આપવામાં આવી છે અને લગભગ આખે આખી જે બસ છે તે એસી બસની સાથે સાથે ફાયર એક્સટિંગ્યુશરની ઉપરની તરફ પણ જે સુવિધા છે તે અહીં પ્રોવાઈડ કરવામાં આવી છે. એસી બસ છે, એક સાથે ચાર્જ થયા બાદ 200 કિલોમીટર સુધી આ બસ ચાલી શકે તે પ્રકારની આ બસની અંદર ફેસિલિટી પણ છે. દરેક સીટ પાસે ચાર્જિંગ પોઈન્ટ જે છે તે પણ ઉપલબ્ધ કરાવવામાં આવ્યા છે. અમદાવાદમાં આ પ્રથમ બસ અમદાવાદના મેયર દ્વારા જે છે તે શરૂ કરાવવામાં આવી રહી છે અને ત્યારબાદ એ લગભગ 7 બસ અમદાવાદના માર્ગો ઉપર શરૂ કરવાનું આયોજન ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી કરવામાં આવ્યું છે. પ્રથમ બસ આજથી વાસણા અને ચાંદખેડાની વચ્ચે શરૂ થવા જઈ રહી છે. કેમેરામેન પ્રિતેશ રાવલ સાથે અતુલ તિવારી, Gujarat Tak, Ahmedabad.